નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વ દર્શકોનું ઓફિશિયલ મયુર માહિતી યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, ગઈકાલે મિત્રો નેત્રાંગમાં જે જનસંબોધન કરવામાં આવ્યું હતું ત્યાં મિત્રો અરવિંદ કેજરીવાલે મિત્રો ચૈતરભાઈ વસાવાને મિત્રો બચાવવા માટે તેમના સમર્થનમાં મિત્રો જનસંબોધન કર્યું હતું. અને મિત્રો ચૈતરભાઈ વસાવા માટે મિત્રો અરવિંદ કેજરીવાલે એક મોટી પણ જાહેરાત કરી દીધી છે. અરવિંદ કેજરીવાલ મિત્રો શું જાહેરાત કરી છે, ચાલો મિત્રો આપણે આ સમાચારમાં વિસ્તારપૂર્વક વાત કરીએ. તો મિત્રો આમ આદમી પાર્ટી ગુજરાતની ભરૂચ લોકસભા બેઠક પર ચૈતર વસાવા ચૂંટણી લડશે તેવી જાહેરાત મિત્રો અરવિંદ કેજરીવાલે કરી દીધી છે. ગુજરાતના બે દિવસના પ્રવાસે મિત્રો આવેલા અરવિંદ કેજરીવાલ જેલમાં બંધ એએપીના ધારાસભ્ય લોકસભામાં ઉમેદવાર બનાવવાની જાહેરાત કરી દીધી છે. મિત્રો ભાજપે આદિવાસી વિરોધ ગણતા અરવિંદ કેજરીવાલે મિત્રો કહ્યું કે ચૈતર વસાવાને જામીન મળે તો સારું, નહીં મળે તો ચૈતર વસાવાને જેલમાંથી જે મિત્રો ચૂંટણી લડશે. કેજરીવાલે કહ્યું કે મિત્રો ભાજપે ગુજરાતમાં આદિવાસી સમાજ માટે કંઈ કર્યું નથી. કેજરીવાલે કહ્યું કે મિત્રો તમે આગામી ત્રીસ વર્ષ સુધી વોટ આપી શકો છો, પરંતુ મિત્રો તે કંઈ કરશે નહીં. મિત્રો ભાજપ પર પ્રહાર કરતા અરવિંદ કેજરીવાલે કહ્યું કે ચૈતર વસાવા સિંહ છે અને ભાજપને તેને લાંબા સમય સુધી જેલમાં રાખી શકશે નહીં. રેલીમાં કેજરીવાલે પોતાની જાણીતી શૈલીમાં લોકોને નારા લગાવ્યા અને કહ્યું કે જેલના તાળા તોડી નાખવામાં આવશે, ચૈતર વસાવાને મુક્ત કરવામાં આવશે. અને મિત્રો અગાઉ તેમના જનસંબોધનમાં કેજરીવાલે કહ્યું હતું કે ભાજપે ચૈતર વસાવાને જેલમાં મોકલ્યા છે કારણ કે તેમને ડર છે કે જો ચૈતર વસાવા આગળ વધશે તો આદિવાસી સમાજ આગળ વધશે. કેજરીવાલે કહ્યું કે મિત્રો તમારે લોકસભાની ચૂંટણી લડવી પડશે, ચૈતર વસાવાને જામીન ન મળે તો તમે લોકો ચૈતર વસાવાનો ફોટો લઈને ઘરે ઘરે જાઓ. કેજરીવાલે લોકોને સંમતિ આપી કે તેઓ ચૈતર વસાવાને સમર્થન આપે. મિત્રો અરવિંદ કેજરીવાલે કહ્યું કે મિત્રો ચૈતરભાઈ વસાવા કોઈ ફ્રોડ કે કોઈ ઢોંગી નથી. મિત્રો ચૈતરભાઈ વસાવાને આ મિત્રો માત્ર બદનામ અને ફસાવાના જે મિત્રો પ્રયાસો કરવામાં આવી રહ્યા છે અને એએપી પાર્ટી એટલે કે મિત્રો આમ આદમી જનતા પાર્ટીને આ બદનામ કરવાની બધી સાજિશો કરવામાં આવી રહી છે. જો ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવશે તો મિત્રો તે સો ટકા ચૂંટણી જીતશે તેવું પણ મિત્રો તેમણે લગભગ કહ્યું હતું. તો મિત્રો તમારો આ વાત વિશે શું કહેવું છે નીચે કોમેન્ટમાં લખી નાખજો અને આટલા વિડીયામાં આટલું જ. જો મળી આવતીકાલના નવા વિડીયામાં.